સાબરકાંઠાના પોશીના તાલુકાના ચંદ્રાળા ગામની સીમા એકલવ્ય શાળામાં ભારતના પરપ્રાંતીય વિદ્યાર્થી સંતરામપુરના ભણવા માટે એડમિટ થયા, ત્યારે તેમના વિદ્યાર્થીઓના વાલી પોતાના જ બાળકોને મળવા માટે આવ્યા. ત્યારે આમ તો વિદ્યાર્થીઓના માતા પિતા અંબાજી ગામે દર્શન કરવા આવ્યા, તેમજ તેમની ઈચ્છા તેવી હતી કે તેમના બાળકો એકલવ્ય શાળામાં અભ્યાસ કરે છે, તો અંબાજીથી પોશીના 30 કિલોમીટર જેટલું દૂર છે, ત્યારે તેમના બાળકોને મળવા માટે આવ્યા. તો એક સાઈડે પાટલા પર બેસીને સિક્યુરિટી જોડે નીતિ નિયમ મુજબ ગેટમાં દાખલ થવા માટે એન્ટ્રી પડાવતા, ત્યારે હોસ્ટેલમાં કોઈ ઈસમ ગિફ્ટ ગાડી શાળાના ગ્રાઉન્ડમાં જ શીખતો હતો, ત્યારે સ્ટેરિંગનો કાબુ ગુમાવતા બે લોકોને સામે સ્વિફ્ટ ગાડી ટકરાતા દુર્ઘટના થઈ હતી. તેમજ બે લોકોને એટલે કે એક મહિલાને પગના ભાગે ઈજા થઈ તેમજ બીજા પુરુષને પગના ભાગે છે ઈજાગ્રસ્ત થતા 108 દ્વારા પોશીના સીએસસી સેન્ટરમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. તેમજ પોશીના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ જોડે થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમજ વધુ સારવાર માટે ઇજાગ્રસ્ત થયેલ પેશન્ટોને હિંમતનગર સીએસસી સેન્ટરમાં ખસેડવામાં આવ્યા. તેમજ પોશીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ બે કાયદેસર કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.